પાલનપુર કેમાં ચોકસી પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવ યોજાયો. આ કાર્યક્રમમાં બનાસકાંઠા જિલ્લા અધિક કલેક્ટર શ્રી અભિષેક તાલે આઈએએસ, ભાજપ અગ્રણી શ્રી અનંત શાહ, શ્રી પિયુષભાઈ ચૌધરી, શ્રી અલ્પેશભાઈ પુરોહિત, શ્રી રાઠોડભાઈ, ઇન્ચાર્જ નિરંતર શિક્ષણ અધિકારી શ્રી, માધ્યમિક શાળાના આચાર્ય મનીષાબેન નાઈ, લાયઝન અધિકારી વિપુલ જોશી અને એસએમસી કમિટીના ચેરમેન અને તમામ સભ્યશ્રીઓ હાજર રહ્યા હતા. તમામ સ્ટાફગણ તેમજ આમંત્રિત મહેમાનો દ્વારા વિશેષ પ્રતિભા ધરાવતા બાળકોનું સન્માન કરવામાં આવ્યું, જેમાં વિશેષ સન્માન કરવામાં આવ્યું. તેમજ તમામ પ્રવેશ કરનારા બાળકોને અધિક કલેક્ટર શ્રીના હસ્તે ઇનામ આપવામાં આવ્યું, તેમજ બેગ તેમજ ચોપડા, પેન આપી પ્રવેશ આપવામાં આવ્યો. બાલવાટિકા અને ધોરણ 1થી 1ના 36 બાળકોને કુમકુમ તિલક કરીને પ્રવેશ કરાવ્યો. આ પ્રસંગે અધિક કલેક્ટર શ્રી દ્વારા પોતાના અભ્યાસકાળ સાથેની સુંદર મજાની માહિતી આપવામાં આવી ને સરકારી શાળામાં બાળકો ભણી ગણી હોશિયાર બની આગળ વધે, બાળકો સરકારીમાં આ ભણે, આગળ વધે એ વાત ઉપર ભાર મૂક્યો, તેમજ શિક્ષણનો વ્યાપ વધે તે માટે સલાહ આપી. આ ઉત્સવને વડીલો, વાલીઓ, આમંત્રિત મહેમાનો, સ્ટાફગણ દ્વારા સફળ બનાવ્યો. શાળાના આચાર્ય શ્રી હેતલબેન શ્રી ચૌધરી, સ્ટાફ પરિવાર સહ કાર્યક્રમની સફળતા બદલ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
आज यहाँ पीएम श्री केएम चौकसी स्कूल में प्रवेश उत्सव का कार्यक्रम बहुत ही जोर शोर से मनाया गया। यहाँ पर भारी मात्रा में विद्यार्थी, पालकगण एवं शिक्षकगण उपस्थित थे और सभी मैनेजमेंट, स्कूल मैनेजमेंट कमेटी एवं सभी शिक्षकगण ने बहुत मेहनत लेकर आज विद्यार्थियों का जो अपना पहला दिन है, जो बहुत ही महत्वपूर्ण उनके जीवन का सफर है, इसकी शुरुआत के लिए सभी ने बहुत बहुत शुभकामनाएं दी और सभी ने बहुत बहुत बच्चों को प्रेरित किया, जिस कारण उनका सफर सफल हुआ। तो इसी के साथ मैं सभी उन विद्यार्थियों को बहुत बहुत शुभकामनाएं देना चाहता हूँ और हम पूरी टीम की ओर से हम हमेशा कार्यरत रहेंगे कि हम हमेशा बच्चों को एक अच्छे शिक्षण और एक अच्छा वातावरण प्रदान कर सकें। धन्यवाद।
ઓકે.